મંદિર પ્રભુનો આભાર માનવાનું સ્થળ છે સાહેબ, પણ આપણે માંગણીની ઓફિસ કરી દીધી છે. સાહેબ, ગમે તેવા સંકટ સમયે જવાબ થોડો મોડો આપવો, પણ ફરી પાછો સામે સવાલ ન થાય એવો આપવો. નિષ્ફળતા એ સફળતાનો વિરોધ શબ્દ નથી સાહેબ, પરંતુ તે સફળતાનું પહેલું પગથિયું છે. આપણી પાસે જે છે એની કદર કરો સાહેબ, બાકી દુનિયામાં ઘણા લોકો પાસે ઘણું બધું ખૂટે છે છતાં મોજથી જીવે છે. જેની પાસે ઓછું છે તેને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને ઈશ્વર પણ સુખી નથી કરી શકતો. સાહેબ, હંમેશા યાદ રાખજો કે દુનિયામાં એવો કોઈ સબ્જેક્ટ નથી બન્યો જે એક રાતમાં વાંચીને પાસ ના કરી શકાય. એ લોકોથી અંતર બનાવીને રાખવું જોઈએ જે માત્ર ગરજ હોય ત્યારે જ તમને યાદ કરે છે, બાકી તો નજરઅંદાજ કરવાનો કોઈ મોકો જ નથી ચૂકતા. સાહેબ, જીવનમાં હંમેશા દરરોજ સારામાં સારા કામ કરતા રહેજો, સમય આવ્યે તેનું પરિણામ જરૂર મળશે. કોઈનો વિશ્વાસ અને પ્રેમ પ્રાપ્ત કરવા માટે આપણા બધા જ ગુણ ઓછા પડી શકે છે સાહેબ, પરંતુ આપણી માત્ર એક જ ખામીના કારણે સંબંધો ખરાબ થઈ શકે છે. ખુશી તો તકદીરમાં હોવી જોઈએ સાહેબ, બાકી તસવીરમાં તો બધા ખુશ જ દેખાય. તડકો બહુ કામ આવ્યો સફળતાની રાહમાં સાહેબ, છાયામાં ક્યાંક હોત તો સૂઈ ગયો હોત. સારી વ્યક્તિ એ નથી કે જે સારું બોલે છે, સારી વ્યક્તિ એ છે જે સત્યને સત્ય અને અસત્યને અસત્ય કહે છે. વર્તનથી પણ વાર્તા લખી શકાય છે, દરેક લખાણ માટે પેનની જરૂર નથી હોતી. મારી માતૃભાષાની મીઠાશ તો જુઓ, ખારા નમકને પણ મીઠું કહીએ છીએ.
જીવનમાં યાદ રાખજો, જેટલા પોસાય એટલા જ સંબંધો રાખવા, કારણ કે લાગણીની લોન કોઈ બેંક પાસે નહીં મળે. એક વાક્ય ક્યારેક તમારું જીવન પણ બદલી શકે છે સાહેબ, કારણ કે મહાન લોકો તેમના શબ્દોથી જ મહાન બન્યા હોય છે. નીંદર અને નિંદા આ બંને ઉપર જે વિજય મેળવી શકે છે ને સાહેબ, એમને આગળ વધવામાં હંમેશા ભગવાન મદદ કરે છે. જીવનમાં એક વાત ક્યારેય ના ભૂલતા, જેણે તમને જીવતા શીખવાડ્યું એને હરાવવાના સપના ક્યારેય ન જોતા. જીવનમાં યાદ રાખજો સાહેબ, ક્રોધ એ એવો પવન છે જે તમારા બુદ્ધિના દીવાને ઓલવી નાખે છે. શ્રેષ્ઠ કર્મ એ નથી કે જેનું પરિણામ શ્રેષ્ઠ હોય, પરંતુ સાહેબ, શ્રેષ્ઠ કર્મ એ છે કે જેનો ઉદ્દેશ સર્વશ્રેષ્ઠ હોય. માણસની સાચી સફળતા ત્યારે જ ગણાય સાહેબ, જ્યારે તેનો પ્રચાર અને વખાણ ખુદ નહીં, લોકો કરતા થઈ જાય.